કેમ છો? મજામાં ને? આજે હું જિનલ રામોલિયા તમારી પાસે એક નવી વાર્તા લઈને આવી છું. વાર્તાનું નામ છે સ્વાર્થી મનુષ્યનું જીવન નકામું હોય છે. એક કીડીને ક્યાંકથી ગોળની એક કાંકરી મળી હતી. તેણે તે ગોળને ક્યાંક છુપાવી દીધો અને દરરોજ છાની માની એમાંથી થોડોક ગોળ ખાઈ લેતી હતી. તેમાંના દરમાં બીજી પણ અનેક કીડીઓ હતી, પરંતુ તે ગોળનો એક પણ કણ ન આપતી હતી. રાણી કીડીને એક દિવસ આ બાબતની ખબર પડી. તેણે બધી કીડીઓને આદેશ કર્યો કે જાઓ, તેનો બધો જ ગોળ છીનવી લાવો. બધી કીડીઓ ગઈ અને પેલી કીડીનો ગોળ લઈ આવી અને ખાઈ ગઈ. એટલું જ નહીં, ચોરી છુપીથી એકલા એકલા ખાવાના અપરાધના કારણે તે પોતાના સમૂહમાંથી બહાર કાઢી મૂકી. કીડી પોતાના સ્વાર્થના કારણે એકલી પડી ગઈ અને હંમેશને માટે દુઃખી અને નિરાશ થઈને ફરતી રહી. સ્વાર્થી મનુષ્ય જીવનભર એકલા તો કષ્ટ ભોગવે છે. તેમનું કોઈનો પ્રેમ, સહાનુભૂતિ કે સહયોગ મળતા નથી. નમસ્તે.